જે સમયે Nitin Janiએ 2027ની ચૂંટણી લડવાની જાહેરાત કરી છે, ત્યારથી Kirti Patel મેદાને આવ્યા છે અને Nitin Jani એટલે કે khajurbhai સામે ચૂંટણી લડવાની ચેલેન્જ કરી દીધી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જ્યારથી Nitin Jani એટલે કે Khajurbhaiએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે, ત્યારથી સોશિયલ મીડિયામાં હલચલ મચી ગઈ છે. 2027ની ચૂંટણી હજુ ઘણા સમય દૂર છે, પણ એ પહેલા સોશિયલ મીડિયાના મેદાનમાં રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થઈ ગયો છે. થોડા દિવસો પહેલા Nitin Janiએ 2027ની વિધાનસભા ચૂંટણી લડવા મારે મેદાનમાં ઉતરવું પડશે જેવી વાત કરી હતી. તે બાદ Kirti Patel પહેલા જ આકરા પ્રહાર કર્યા હતા. એ વાત ફરી હવે તે સોશિયલ મીડિયામાં તેમણે પોસ્ટ મૂકીને ચર્ચામાં આવ્યા છે. Kirti Patel social media દ્વારા Nitin Janiને ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે અને કહ્યું છે, તું જ્યાં ઊભો રહીશ હું તે અપક્ષ તરીકે ચૂંટણી લડીશ. હવે Kirti Patel વધુમાં Nitin Janiનું નામ લીધા વગર કહ્યું છે કે કાળા કામ છુપાવવા લોકો રાજકારણમાં રાજમહેલ બનાવવા આવે છે. એવી વાત તો જાણે સીધો ઇશારો Nitin Jani તરફ જ છે. સાંભળીએ Kirti Patel વધુમાં શું કહ્યું.
કાળા કામ બહુ વધી ગયા છે હવે વાલા, અને ઈ કાળા કામને છુપાવવા માટે આ પેદડું ભાગી રહ્યું છે અને રાજમહેલમાં છુપાવવાની કોશિશ કરી રહ્યું છે. આ પેદડાને એવું છે કે કદાચ હું રાજમહેલમાં છુપાઈ જાય તો મારા કાળા ધંધા અને કાળા કામ દબાઈ જશે. તો શું મિત્ર, ઈ કોઈ પણ ઈ કઈ પાર્ટીમાં જોડાવાના છે I don't know, મને કઈ ખબર નથી. પણ શું એ કોઈ રાજકારણમાં આવી જશે તો શું એના કાળા કામ છુપાઈ જશે? તારે જ્યાં જોડાવું હોય ત્યાં જોડાજે, પણ તારા કરેલા કાળા કામ, તારા પાપ છાપરે જે ના પુકારે ને વાલા, તો નકામું છે ને. અને 2027ની તૈયારી ચાલી રહી છે વાલા. તું જ્યાં ઉભો રહે ત્યાં Kirti Patel અપક્ષમાં ઊભી જશે અને તું મારા માટે પેદડું બરાબર છું અને પેદડાને આમ કરીને આમ પાડી દેવાનું છે વાલા. તો તું તારી તૈયારીમાં રહે છે, તારે જ્યાં જોઈન થવું હોય ત્યાં થઈ જજે, પણ તારા છુપાયેલા કરેલા કાળા કામ હવે નહીં દબાય. અને હું રિક્વેસ્ટ કરું છું કે જો આવું ને આવું ચાલતું રહેશે ને આવા નવા ધંધા કરીને લોકો આવા જોડાશે ને રાજકારણમાં, તો એ સીટનું નામે બદનામ કરશે. તો તું જ્યાં ઉભો રહે ને ત્યાં સામે મારી ફૂલ તૈયારી છે. Kirti Patel આવશે અપક્ષમાં. હા, તૈયારીમાં રહે છે, તૈયારીમાં. આપણો કોઈ પક્ષ નથી અને તું કઈ પક્ષમાંથી લડવાનો છે મને ખબર નથી, પણ હું છું અપક્ષમાં વાલા. આવી જા, બતાવું તને કે રાજકારણ કોને કહેવાય વાલા. ગરીબના પૈસા લઈને તો બહુ સેવા કરી, અમને મળે તો અમે કરી, પણ રાજનીતિ આખી અલગ છે. એવા ખેડૂતોના આંસુ, એવા ગરીબોના આંસુ, ગામડે ગામડે એવી જે જરૂરિયાત હોય, જે તારી પાસે સમય પૂછવાનો, તું કરીશ સેવા? અરે જે ગરીબોના આંસુ હું બતાવીને જે પૈસા નથી મેળતો એ સેવા કરશે? ગરીબોના નામે તો ગડકી ગયો. હવે તો તારા આખે આખા રોડ ને આખે આખા રોડ ને આખે આખા પુલ ગળી જવા છે. હા, છૂટ્યો તું ઓછું પડ્યું.
Kirti પટેલે સ્પષ્ટ કહ્યું છે કે Nitin Jani જ્યારથી પણ ઊભો રહેશે તે જગ્યાએ હું પણ અપક્ષ તરીકે ચૂંટણી લડીશ. આની પહેલાં પણ જ્યારે Kirti પટેલે Nitin Jani પર આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું આ બધા સેવા સંગઠનોના કવર હેઠળ કરોડો રૂપિયાની હેરફેર ચાલે છે અને હવે એ જ ઇમેજ બચાવીને ભાજપમાં જોડાવાનું નાટક કરી રહ્યા છે. જેઓ હજુ પણ Nitin જાનીએ કોઈનો વળતો પ્રહાર કર્યો નથી કે Nitin Jani ક્યારે હવે મૌન તોડશે અને શું આ પડકારનો જવાબ આપશે તે જોવાનું રહ્યું. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.